તો સમાચારની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો નવા વર્ષની શરૂઆતની સાથે જ લોકો પર મોંઘવારીનો માર પડવાનો છે. જી હા, એસટી બસની મુસાફરી કરવી વધુ મોંઘી બનશે. એસટી નિગમે ભાડામાં વધારો કર્યો છે. ટિકિટના દરમાં 3%નો વધારો કરવામાં આવ્યો છે અને નવા વર્ષથી આ ભાવ અમલી બનશે. 2026ના નવા વર્ષે મોંઘવારીનો માર મુસાફરો પર ઝીકવામાં આવ્યો છે. એસટી બસની મુસાફરી કરવી પણ હવે મોંઘી બનશે. ભાડામાં 3%નો વધારો કરવામાં આવ્યો છે. તો સમગ્ર વિગત સાથે અમારા સંવાદદાતા મૈત્રી વ્યાસ જોડાઈ ગયા છે. મૈત્રી, જણાવશો સમગ્ર વિગત?
બિલકુલ, gujarat એસટી દ્વારા ભાડામાં 3%નો વધારો કરવામાં આવ્યો છે, જેમાં 27 લાખ જેટલા મુસાફરો પર આ ભાડાનો પ્રભાવ પડશે અને આજથી, એટલે કે 31 ડિસેમ્બરની મધ્યરાત્રિથી આ અમલ કરવામાં આવશે અને 1 જાન્યુઆરીથી 3%માં વધારો થશે. ઉત્તર દ્વારકા 9 કિલોમીટર સુધીમાં ભાડામાં કોઈ તફાવત નહીં જણાવવામાં આવે, પણ 10થી 60 કિલોમીટર જેટલી જે મુસાફરી હશે તેમાં 1 રૂપિયાનો વધારો કરાયો છે અને સાથે એક્સપ્રેસ જે બસો છે તેમાં 6 રૂપિયાનો વધારો કરાયો છે. ગુર્જર નગરીમાં 7 રૂપિયા, લક્ઝરીમાં, એસી લક્ઝરીમાં અને વોલ્વોમાં પણ વધારો કરવામાં આવ્યો છે.
બિલકુલ મૈત્રી, આભાર સમગ્ર વિગત માટે. 2026ના નવા વર્ષે મોંઘવારીનો માર, એસટી બસની મુસાફરી હવે મોંઘી બનશે. ભાડામાં 3%નો વધારો કરવામાં આવ્યો છે.